વ્યવહારિક જીવનમાં આપણે ખૂબ કાળજીપૂર્વક, સમજણપૂર્વક કમાયેલા, પ્રાપ્ત થયેલા પૈસાનો ઉપયોગ કરતા હોઈએ છીએ કે પૈસો ક્યાં વાપરવો, કેમ વાપરવો, કેટલો વાપરવો, એની ચોક્કસ ગણતરી, જેને બજેટ જેવું કહીએ છીએ ને, એ આપણે કરતા હોઈએ છીએ. તો એવી જ રીતે આપણા જીવનનો ઉપયોગ અને જીવન માટે પણ બજેટ તૈયાર થાય કે મારે મારા જીવનને ક્યાં, કેવી રીતે, કેટલું, ક્યારે વાપરવું છે, કેવી રીતે, એ બજેટ આખું આપણે નક્કી કર્યું છે ને, તો એ પ્રોજેક્ટ, એ પ્લાન બહુ સક્સેસ જશે અને એના વડે આપણે આપણા જીવનમાં ઘણું બધું પ્રાપ્ત કરી શકીશું, ઘણું બચાવી પણ શકીશું, સરસ રીતે વાપરી પણ શકીશું. જેમ પૈસો વેડફતા નથી એમ જીવન પણ વેડફાય નહીં. પૈસો કમાતા કેટલી કેટલી મહેનત કરવી પડે છે, યાદ રાખજો. એ જ રીતે માનવ જીવન પ્રાપ્ત કરવા માટે પૂર્વના કેટલાય જન્મોનું પુણ્ય ભેગું કરવું પડતું હોય છે, ત્યારે માનવ જીવન પ્રાપ્ત થાય છે. અને એટલે જ પૈસો વાપરતા કેટલો બધો વિચાર કરીએ છીએ, એમ જીવનના સમયને વાપરવા માટે પણ યોગ્ય, સાચો, સારો વિચાર કરવો જોઈએ કે જેથી આપણે આપણા જીવનની સાર્થકતાને પ્રાપ્ત કરી શકીએ, આપણે આપણા જીવનમાં સફળતા મેળવી શકીએ. જો પૈસો કમાવામાં સફળતા મળતી હોય અને પૈસો વાપરતી વખતે પણ આપણને પોતાને સંતોષ થતો હોય, પૈસો કમાયા પછીથી એને કેમ વાપરવો અને વાપરવાનો સંતોષ એ પણ ઘણી અગત્યની બાબત છે. એમ જીવન મળ્યું છે, પરમાત્માએ આપ્યું છે, ભગવાન સૌનો પિતા છે, જગત પિતા છે, એણે આપણને આપી છે આ વારસાની મૂડી, મનુષ્ય શરીરની, મનુષ્ય જન્મની. આપણે એને વાપરતા શીખવું પડશે. આપણે આપણા જીવનનો પ્રોજેક્ટ બનાવવો પડશે કે જેથી આપણા જીવનનું પ્લાનિંગ સારામાં સારું થઈ શકે અને એનું ફળ પણ એનું પરિણામ પણ, રિઝલ્ટ પણ આપણને સારું મળે. આપણને પોતાને સંતોષ થાય જીવન જીવ્યાનો કે હાશ, મને જીવતા આવડ્યું. ક્યારે? જ્યારે સમયનો સંપૂર્ણ સદુપયોગ, જીવનનો સદુપયોગ શું એ સમજો, એને એ સમજવાની જરૂર છે. જેમ પૈસો વેડફાય નહીં, ખોટે રસ્તે ના વપરાય, એમ જીવન પણ વેડફી ના નખાય, ખોટે રસ્તે એનો દુરુપયોગ ન થાય. સારા વિચારોથી, સંયમથી, સદાચારથી, સારા સેવાના કાર્યોથી, સમાજના સેવા કાર્યો પણ કરીએ કે જેના વડે બીજાને પણ સંતોષ થાય અને જીવન જીવ્યાનો, કરેલા કર્મનો આપણને પોતાને પણ એટલો સંતોષ થાય અને એનો આનંદ આવે. તો મિત્રો, આ રીતે જીવન જીવતા શીખીશું. ચોક્કસ આપણે આપણા જીવનના છેલ્લા શ્વાસ સુધી આનંદથી, સુખેથી, શાંતિથી જીવી શકીશું. જય મહારાજ.